મતલા છે
ઈર્શાદ, ઈર્શાદ.
કે ભલે જિંદગીને એ વિહવળ લખે છે, ભલે જિંદગીને એ વિહવળ લખે છે, છતાં ભાગ્યમાં સૌના અંજળ લખે છે. ભલે જિંદગીને એ વિહવળ લખે છે, છતાં ભાગ્યમાં સૌના અંજળ લખે છે. ને નથી સમજી શકતો હું એના પ્રણયને, નથી સમજી શકતો હું એના પ્રણયને. પ્રણયભાઈ, મને રોજ કોરો એ કાગળ લખે છે, મને રોજ કોરો એ કાગળ લખે છે. ને થયું શું, થશે શું, બધું ધારવાનું. થયું શું, થશે શું, બધું ધારવાનું. કશું ક્યાં એ આગળ કે પાછળ લખે છે, કશું ક્યાં એ આગળ કે પાછળ લખે છે. ને નયનથી જો એના વરસતું હો અમૃત, નયનથી જો એના એના વરસતું હો અમૃત, જગત નામ એનું ઈ ઝાકળ લખે છે, જગત નામ એનું ઈ ઝાકળ લખે છે. ને નથી ખૂટતી એની સ્યાહી કદાપી, કલમથી સતત એ પળે પળ લખે છે, કલમથી સતત એ પળે પળ લખે છે. ને વધારે કલંકિત શું છે આ જગતમાં, વધારે કલંકિત શું છે આ જગતમાં? અરે પાપ છે ને તું કાજળ લખે છે, અરે પાપ છે ને તું કાજળ લખે છે. ને મક્તાનો શેર છે કે ગઝલદીપ પ્રગટાવી કવિઓમાં એ તો, ગઝલદીપ પ્રગટાવી કવિઓમાં એ તો, તમસના લલાટે ઝળહળ લખે છે, તમસના લલાટે ઝળહળ લખે છે. ભલે જિંદગીને એ વિહવળ લખે છે, છતાં ભાગ્યમાં સૌના અંજળ લખે છે. નથી સમજી શકતો હું એના પ્રણયને, મને રોજ કોરો એ કાગળ લખે છે.